સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારની અધ્યક્ષતામાં સાવલી દેસર તાલુકાના ગ્રામ સેવકો સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું મીટિંગમાં સાવલી મામલતદાર પ્રાંત અધિકારી તલાટી મંડળ પ્રમુખની સાથે રાખી તાલુકાના ખેડૂતોને થયેલ પાક નુકસાની વિશે વિસ્તૃતમાં માહિતી મેળવી હતી તાલુકામાં ખેડૂતોને કમોસમી વરસાદથી રવિ પાકમાં થયેલ નુકસાની સામે યોગ્ય વળતર મળી રહે તે હેતુથી આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું ધારાસભ્ય કેતનભાઈ દ્વારા ગ્રામ સેવકોને પોતપોતાની તાબા હેઠળની પંચાયતમાં ખેડૂતો સાથે પાક નુકસાની અંગે માહિતી લઈ સર્વે કરી જે તે ડિપાર્ટમેન્ટમાં મોકલી આપવી મિટિંગમાં હાજર રહેલ તમામ ગ્રામ સેવકોને ધારાસભ્ય કેતનભાઈ દ્વારા કોઈપણ ભોગે વીસ દિવસમાં સર્વે કરવાની અપીલ કરી મિટિંગમાં હાજર રહેલ ગ્રામ સેવકો દ્વારા ખેડૂત પોર્ટલમાં એરર આવતી હોવાની રજૂઆત ધારાસભ્યને ધ્યાને લાવવામાં આવી છે સ્ટાર્ટ છેલ્લા કેટલાય દિવસથી કમોસમી વરસાદનો માર સમગ્ર ગુજરાત વેઠી રહ્યું ત્યારે મારે સાવલી વિધાન ક્ષેત્રમાં સાવલી ડેસર અને વડોદરા ગ્રામ્યના ખેડૂતો માટે જ્યારે સરકારે સર્વે કરવા માટે છેલ્લા બે દિવસથી પરિપત્ર બહાર પાડ્યો છે અને વીસ દિવસની અંદર આ સર્વે કરીને સરકારને મોકલવાનો ત્યારે ગ્રામ સેવકોને આજની તારીખે તાલુકા સેવા સદન માન્ય પ્રાંત અધિકારી અને માન્ય મમલતદારની આ હાજરીની અંદર સેવકોને બોલાવી અને સૂચના આપવામાં આવી અને એમને કઈ રીતે સર્વે કરે છે અને ખાસ કરીને જે પોર્ટલ પર જે રીતે અપલોડ કરવો છે એમાં ખેડૂત આ વસ્તુથી અજ્ઞાન હોય અને એમને આ વસ્તુ ના ફાવતી હોય તો એમાં પૂરેપૂરો સહકાર આપી અને જે રીતે ડાંગર કપાસ તમાકુ સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ મોટા પાયે નુકસાન છે તો સાચો નુકસાનીનો સર્વે ઉપર સુધી પહોંચે એટલા માટે આજની મિટિંગ રાખી હતી અને પૂરેપૂરું જવાબદારીથી કામ કરવા માટે એ લોકોને સૂચના આપવામાં આવી છે અને આપના માધ્યમથી સરકારને પણ ખૂબ અપીલ કરું છું કે ખૂબ મોટી નુકસાની છે તો એ નુકસાનીને સંપૂર્ણ રીતે ભરપાઈ થાય એ રીતે ખેડૂતો માટે સરકાર ખૂબ પોઝિટિવ છે તો પોઝિટિવ વિચારી અને સારું વળતર મળે એવી અપેક્ષા છે ખેડૂત પોર્ડ પર એરર આવી રહી છે તેવું ગ્રામ સેવકોનું કહેવું છે એના માટે શું વ્યવસ્થા થશે કદાચ આજે મેં એવું કહ્યું કે અમારા ગામડાની અંદર સર્વેર સર્વર ખૂબ ધીરું ચાલી રહ્યું છે સર્વરને લઈને જે તકલીફો પડતી હોય અને એમાં પણ ખાસ કરીને એવું છે કે ભાઈ સો મીટરની રેન્જમાંથી જ આ અપલોડ કરવું તો એના માટે પણ વૈકલ્પિક કંઈક વ્યવસ્થા કરવા માટે અમારી રજૂઆત છે અને ઓનકોમ એ પોર્ટલથી એ લોકો કંઈક નોટ કેમ થી એ લોકોએ કહ્યું છે કે કરી લો અને એને પતલો રસ્તો કાઢ્યો છે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ગ્રામ સેવકોથી માંડીને વિસ્તરણ અધિકારીથી માંડીને જિલ્લા ખેતીવાડી અધિકારી આજની પરિસ્થિતિની ખેડૂતની ગંભીરતાથી લેશે આ ખેડૂતો અત્યારે જે પરિસ્થિતિમાં છે એમાં સરકારનો જે અભિગમ પોઝિટિવ છે એમાં આપણે પણ એમને પૂરેપૂરો સહકાર આપી સારું વળતર એમના સુધી પહોંચે એવું કામ કરવાનું છે એટલે કોઈ પણ પ્રકારનું વિઘ્ન નહીં આવે એવો મને વિશ્વાસ છે હું નરેન્દ્રસિંહ રાવલજી ડેસર તાલુકા પક્ષાપુરાનો વતની છું સરપંચ સાથે ખેડૂત છો આજે પ્રાંત સાહેબને ઓફિસમાં તમામ ગ્રામ ગ્રામસેવકશ્રીઓ અને તેને લગતા અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી આદરણીય હેતનભાઈ ધારાસભ્યશ્રી સાવલી ખૂબ જ સહાર રીતે ખેડૂતોની વારે ગયા છે અને ખેડૂતોનું નુકસાન જોઈએ તો આજે સો સો ટકા કરતાં પણ વધારે છે ત્યારે સરકારને અમારા ધારાસભ્યશ્રી દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે એનું અમે ખૂબ જ એમનું અભિનંદન સાથે એમને બિરદાવીએ છીએ અને આ અમારો વિચાર તમામે તમામ ખેડૂતોનો વિચાર સરકાર સુધી સંવેદનશીલ સરકાર સુધી પહોંચે એ એવી અમારી નમ્ર વિનંતી તાલુકામાં રવિ પાકોને કેટલા ટકા સુધી નુકસાન થઈ શકે એવું લાગે આમ ગણીએ તો આગલી તારીખે એંસી ટકા ઉપર નુકસાન રવિ પાકોને છે પણ એને કોઈ છે ત્રણ હેક્ટર સારું છે પણ દસ હેક્ટર પછી રાખી શકાય એવું નથી એટલે સો ટકા નુકસાન ગણાય આપનું નામ નરેન્દ્રસિંહ અજીતસિંહ રાવલજી વક્તાપુરા ડેસર તાલુકો